અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આવેલ મધુરમ ફ્લેટમાં સીડીનો ભાગ ધરાશાયી થવાની ઘટના બની હતી, જેના પગલે ફ્લેટમાં રહેતા લોકો અંદર ફસાઈ ગયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને ગણતરીના કલાકોમાં જ સ્નોરકેલની મદદથી છવ્વીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ઘટના વહેલી સવારે બની હોવાથી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ આ બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત હોય તેવું જણાઈ રહ્યું છે. અમદાવાદમાં એક અચરજ પમાડે તેવી હત્યાની ઘટના સામે આવી છે, જેમાં સરદારનગર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં એક યુવકની માથું છુંદાયેલી હાલતમાં લાશ મળી આવી હતી. જે કેસમાં પોલીસે એક વ્યક્તિની અટકાયત પણ કરી લીધી હતી, પરંતુ આરોપીએ ફોટો બતાવીને જે વ્યક્તિની હત્યા કર્યાનું કબૂલ્યું હતું તે વ્યક્તિ હકીકતમાં જીવતો હોવાનું તપાસમાં સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. જેને પગલે હાલ મૃતક અને હત્યારા બંનેને શોધવા સ્થાનિક પોલીસ તેમજ પોલીસની અન્ય એજન્સીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં સ્ટાઇપેન્ડની માંગણીને લઈને આજે બીજા દિવસે પણ રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર બેઠા છે. ત્યારે આ મામલે જેડીએના વાઇસ પ્રેસિડેન્ટે જણાવ્યું હતું કે બીજા દિવસે હડતાલ રોકવા માટે ઇલેક્ટ્રિસિટીનો કાપ મૂકવામાં આવ્યો છે અને પોલીસ પણ બોલાવવામાં આવી છે, પરંતુ અમે અમારી માંગ પર અડગ છીએ અને અમારી માગણીઓને લઈને હડતાલ ચાલુ જ રાખીશું. જેને લઈને હાલ બીજે મેડિકલ કોલેજમાં એક એસીપી, બે પીઆઈ, ચાર પીએસઆઈ તેમજ સોથી પણ વધારે પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં મૂકવામાં આવ્યા છે.